મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો. હવે આપણે નવું આધાર કાર્ડ થયું છે કે નહીં તે ચેક કરીશું. નવું આધાર કાર્ડ ચેક કરવા માટે ગૂગલની એપ્લિકેશન ક્રોમમાં જાશું. હવે ઉપર સર્ચ બારમાં જાય my Aadhaar login search કરીશું. માય આધાર લોગિનની લિંક પર ક્લિક કરતા જ આધારનું પેજ ઓપન થઈ જશે. આધારના પેજને ઉપરની બાજુ ખસેડતા જ નીચે ચેક એનરોલમેન્ટ અપડેટ સ્ટેટસ ઉપર ક્લિક કરીશું. હવે તમારા મોબાઈલમાં આવેલ મેસેજમાં આપેલ ચૌદ અંકનો નંબર લખીશું. ચૌદ અંકનો નંબર લખાઈ ગયા પછી હવે નીચે મેસેજમાં આપેલ તારીખ દાખલ કરીશું. તારીખ દાખલ થઈ ગયા પછી નીચે મેસેજમાં આવેલ સમય દાખલ કરીશું. સમય દાખલ થઈ ગયા પછી હવે નીચે એક કેપ્ચર દાખલ કરીશું. કેપ્ચર નખાઈ ગયા પછી સબમિટ પર ક્લિક કરી દેશું. હવે થોડી રાહ જોવો. જો નીચે ભૂરા રંગથી લખાઈને આવે કે "Your Aadhaar has been generated", તો તમારું આધાર કાર્ડ થઈ ગયેલ છે.